નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વલ્લભવિદ્યાનગર ખાતે ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલના કાર્યક્રમમાં યુવરાજસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જાહેર મંચ પરથી યુવરાજસિંહ જાડેજાએ પુરષોત્તમ રૂપાલા સામે રોષ વ્યક્ત કરી નિવેદન આપ્યું હતું. રાજકોટથી ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને લઈને હાલ વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. પુરુષોત્તમ રૂપાલાએ પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન રાજકોટ ખાતે વાલ્મીકી સમાજને એક સ્નેહ મિલન સમારંભમાં સભા સંબોધતી વખતે ક્ષત્રિય સમાજ વિશે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જેને લઈને ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલા પર લાલગુમ થયો છે અને ઠેર ઠેર તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જોકે નિવેદન અંગે ક્ષત્રિય સમાજમાં રોષ વ્યાપતા અને વિરોધ વધતા પુરુષોત્તમ રૂપાલાએ વિડીયો જારી કરીને માફી માંગવી પડી હતી, પરંતુ માફી માંગવા છતાં પણ તેમનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે વલ્લભવિદ્યાનગર ખાતે ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં યુવરાજસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પુરુષોત્તમ રૂપાલાના નિવેદન અંગે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ કહ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી પહેલા વાણી વિલાસ કરવાનો અને પછી માફી માંગી લેવાની એક પ્રથા પડી ગઈ હોય તેમ લાગે છે. રાજનીતિનું સ્તર દિવસે ને દિવસે ગર્તામાં જઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. કોઈ એક સમાજને સારો દેખાડવા માટે કોઈ બીજા સમાજને નીચો દેખાડવામાં આવે છે. વધુમાં તેમણે કહ્યું હતું કે અમે તેમના નિવેદનને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને બીજી વખત આવી ગંભીર ભૂલ ન થાય તેવી અપેક્ષા પણ રાખીએ છીએ અને તેની સાથે ચેતવણી પણ આપીએ છીએ.
જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી એક એવો ટ્રેન્ડ આવી ગયો છે કે પહેલાં તો વાણી વિલાસ કરવાનો અને પછી માફી માગી લેવાની. એટલે આ જે એક રાજનીતિનું જે એક હલકી કક્ષાનું સ્તર એ દિવસે ને દિવસે જોવા મળી રહ્યું છે. કોઈ એક સમાજને સારો દેખાડવા માટે બીજા સમાજને નબળો દેખાડવામાં આવે છે. એટલે આ જે એક રાજનીતિનો એક ભાગ બની ગયો છે અને આ ભાગ ન બનવો જોઈએ. રૂપાલાજીએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે અને ખાસ કરીને અમારો જે વિસ્તાર છે રાજકોટ, રાજકોટ વિસ્તારમાંથી એમપી એટલે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ માટે ઉમેદવારી નોંધાવી છે, ત્યારે અમે આને સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ અને આશા અપેક્ષા રાખીએ છીએ બીજી વખત આવી કોઈ જ પ્રકારની ગંભીર ભૂલ ન થાય. આ હું માનું છું કે ભૂલ નથી, આ જાણી જોઈને આપવામાં આવેલું સ્ટેટમેન્ટ છે. અમે ફરી વખત કહીએ છીએ કે આ ફરી વખત જો આ પ્રકારની ગંભીર ભૂલો થશે તો ફરી વખત આ રીતે જાણી જોઈને આ પ્રકારના સ્ટેટમેન્ટ આપવામાં આવશે તો પછી ભોગવવા માટે તૈયાર રહેવું, કારણ કે ભૂતકાળના એવા ઘણા બધા દાખલાઓ અમારી પાસે છે કે આ રીતે જેને પણ ક્ષત્રિય સમાજ ઉપર વાણી વિલાસ કર્યો છે તેને ભોગવવાનો વારો આવ્યો છે. કેમ કે આ ક્ષત્રિય સમાજે હંમેશા બલિદાન આપ્યા છે. આ ક્ષત્રિય સમાજે જ્યારે દેશના એકીકરણનો સવાલ આવ્યો ત્યારે પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓ હતા, એ દેશી રજવાડાઓ આ અખંડિતતા માટે સમર્પિત કરી દીધા હતા. એટલે આ જે ખમીરવંતી જે પ્રજા છે એ ક્યારેય પણ આ પ્રકારની જે વાતચીત છે એ આ પ્રકારની જે વાણી વિલાસ છે એ જરા પણ સહન નહીં કરે.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.